છેલ્લા પાંચ વર્ષથી રાજકોટ શહેરમાં માંધાતા સમાજ દ્વારા શોભાયાત્રાનું સુંદર આયોજન કરવામાં આવે છે. રાજકોટ જિલ્લા આખામાંથી ગામે ગામથી લોકો શોભાયાત્રામાં જોડાય છે. માંધાતા ઈષ્ટદેવની જન્મજયંતિ ચૌદ એકના રોજ ઉજવવામાં આવે છે. આ વખતે પણ શોભાયાત્રામાં સૌ કોઈ જોડાયા હતા. આશરે દસ હજારથી વધુ લોકો જોડાયા હતા, જેની વધુ વિગત સમાજના અગ્રણી કુંવરજીભાઈ બાવળિયા, શ્યામભાઈ વગેરે આપી હતી. અહેવાલ લલિત વ્યાસ.
રાજકોટમાં માંધાતા જન્મજયંતિ પ્રસંગે ઘણા સમયથી ઈષ્ટદેવની કૃપાથી, માંધાતાના કૃપાથી કોળી સમાજમાં જે સિત્તેર ટકા નવયુવાનો છે એ સમાજના ઉત્થાન, વિકાસ, શિક્ષણ અને સમાજ ભાવનાઓ સાથે જે માંધાતાને કૃપાથી આગળ વધી રહ્યા છે, ત્યારે સૌરાષ્ટ્રમાં જિલ્લાભરમાં માંધાતાની જન્મજયંતિ યાત્રાઓ નીકળે છે. એમાં આ સમાજના નવયુવાનો છે એ સમાજના વિવિધ કામો માટે આગળ આવે એ આજના દિવસે એમને હું શુભકામના પાઠવું છું.
મકર સંક્રાંતિનો પવિત્ર દિવસ અને કોળી સમાજના ઇષ્ટદેવ એવા વીર માંધાતાનો આજનો પ્રાગટ્ય મહોત્સવ, એની શોભાયાત્રા આજે એની પૂરી તૈયારી થઈ ચૂકી છે. વીર માંધાતા સૂર્યવંશી મંડળ તરફથી આના પ્રમુખ શ્રી વલ્લભભાઈ અને ટીમના સૌ મિત્રોએ આજે આ શોભાયાત્રા સારા શહેરમાં યુવાનો સાથે, યુવતીઓ સાથે અને સમાજના સૌ શ્રેષ્ઠીઓ સાથે આખા શહેરમાં ફરશે. યુવાનો પણ આ શોભાયાત્રામાં ખૂબ શાંતિથી સાથે જોડાવા માટે પણ એની તૈયારી કરી ચૂક્યા છે. વીર માંધાતા કોળી સમાજના ઈષ્ટદેવ એ સમાજના સૌ સાથે મળીને પ્રાર્થના કરીએ કે આગામી દિવસમાં આ કોળી સમાજ સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરે, સમાજ એક બને, સંગઠિત બને અને પોતાના હક અને અધિકારો માટે સૌ સાથે મળીને પ્રયત્નો કરે એવો આ સંદેશો છે. અને સાથે સાથે વીર માંધાતા કોળી સમાજના ઈષ્ટદેવ એમના આશીર્વાદ કોળી સમાજ ઉપર ઉતરે અને સમાજ ખૂબ સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરે એવી પ્રાર્થના સાથે આજે શોભાયાત્રાની શરૂઆત થઈ રહી છે. શોભાયાત્રામાં ખૂબ બધા જ કોળી સમાજના યુવાનો સહિત, યુવતીઓ સહિત અને વડીલો સહિત ખૂબ સુખ, શાંતિ અને શિસ્ત સાથે આગળ વધવા જઈ રહ્યા છે. એવા પ્રસંગે વીર માંધાતા પરિવારના સૌને હું પ્રાર્થના કરું છું, વિનંતી કરું છું કે આગામી દિવસોમાં આપણે સૌ સંગઠિત બની, એક બની અને સમાજને એકત્રિત કરીને પોતાના હક માટે, અધિકારો માટે લડીએ અને સૌ સમાજને સાથે રાખી સમસ્ત કોળી સમાજ એક બને એવી ભગવાનને પ્રાર્થના.